હલો સ્ટુડન્ટ્સ, ધંધાની ખરીદીના હિસાબોનો એક પ્રશ્ન શીખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર એક ભાગીદારી પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. પેઢીનું પાકું સરવૈયું આપ્યું છે. મૂડી દેવા બાજુ મૂડી અને દેવા, મિલકત બાજુ બધી મિલકતો આપી છે. ઉપરની ભાગીદારી પેઢીનો ધંધો ખરીદી લેવા માટે રહીમ લિમિટેડની સ્થાપના કરવામાં આવી. ધંધાની ખરીદીની શરતો નીચે મુજબ છે. જો બધી ખરીદીની શરતો આપી છે. કંપનીની સત્તાવાર શેર મૂડી આપી છે 10 રૂપિયાનો એક એવા 1 લાખ ઇક્વિટી શેરની. દેવાદારો અને લેણદારો સિવાયની બધી જ મિલકતો અને દેવા નીચેની શરતોએ લેવા માટે સંમત થાય છે. કંપની શું કરે છે? બધી મિલકતો અને દેવા તો લે છે, પણ દેવાદારો અને લેણદારો સિવાય, બરાબર, ભાગીદારી પેઢી વતી દેવાદારો પાસેથી રોકડ વસૂલ કરવાનું અને લેણદારોને ચૂકવણી કરવાનું સ્વીકારે છે. એટલે કે કંપની દેવાદારો પાસેથી નાણાં ઉઘરાવવાનું અને જે લેણદારો છે એને નાણાં ચૂકવવાનું સ્વીકારે છે. જે માટે કંપનીને દેવાદારો પાસેથી વસૂલ કરેલ રકમ પર 5% અને લેણદારોને ચૂકવેલ રકમ પર 2% કમિશન મળશે. બરાબર. પાઘડીની કિંમત આપી દીધી છે 50,000, મકાનની 8,50,000, મશીનરીની કિંમત ચોપડે કિંમત કરતાં 20% ઓછી, ફર્નિચર ચોપડે કિંમતના 50% લેખે, રોકાણો બજાર કિંમતે અને સ્ટોક 90,000ની કિંમતે ગણવાનો છે. પેઢી 50% રોકડ કે બેંક પોતાની પાસે રાખશે. એટલે કે રોકડ અને બેંક સિલક જે છે એમાંથી 50% જ પેઢી પોતે રાખશે, બાકીને 50% કંપનીને આપી દેશે. ખરીદ કિંમત પેટે કંપની 80,000 ઇક્વિટી શેર 10%ના પ્રીમિયમે અને રૂપિયા 2 લાખના 12%ના પ્રેફરન્સ શેર અને બાકીની રકમ રોકડેથી ચૂકવશે. બાકીની રકમ એટલે કેટલી એ પ્રશ્નમાં સૂચના આપી નથી, એટલે ચોખ્ખી મિલકતની પદ્ધતિથી ખરીદ કિંમત શોધવી પડશે. વધારાની માહિતી, દેવાદારો પાસેથી વસૂલ કરતી વખતે શું થયું એની માહિતી આપી છે, કેટલા નાણાં મળ્યા, કેટલી ગાલખાત મળી એ, બરાબર, અને લેણદારોને કઈ રીતે ચૂકવ્યા એ. કંપનીએ બાકીના શેર મૂળ કિંમતે બહાર પાડ્યા. રહીમ લિમિટેડના ચોપડે જરૂરી આમનોંધ લખો અને પાકું સરવૈયું તૈયાર કરો. બરાબર, તો આ રીતનો પ્રશ્ન છે. તો હવે આપણે સૌપ્રથમ ગણતરી કરી નાખીએ અને ત્યારબાદ આમનોંધ ઉપર જઈશું. તો સૌપ્રથમ જે ધંધાની ખરીદીની ગણતરી છે એ ગણતરી કરીએ. ચોખ્ખી મિલકતોની ગણતરી, કંપનીએ જે જે મિલકતો લઈ લીધી છે એની ગણતરી કરીએ સૌપ્રથમ. તો જુઓ શું કહેવું છે, દેવાદારો અને લેણદારો સિવાયની બધી જ મિલકતો અને દેવા કંપની લઈ લેશે. બરાબર, એટલે પાકા શ્રેયમાં જે મિલકતો અને દેવા આપેલા છે એમાંથી દેવાદારો અને લેણદારો બેને લેવાના નથી, એ સિવાયના બધા જ કંપની લઈ લેશે. બરાબર.
પાઘડીની કિંમત આપી છે 50,000, તો સૌપ્રથમ પાઘડી 50,000, બરાબર. ત્યારબાદ બીજી કઈ કઈ મિલકતો આપી છે એ જુઓ. મકાનની કિંમત 8,50,000, તો મકાન 8,50,000. મશીનરી ચોપડે કિંમત કરતાં 20% ઓછી કિંમતે. મશીનરી કેટલાની છે ચોપડે કિંમત? 5 લાખ. 5 લાખ કરતાં 20% ઓછા ગણવાના. 5 લાખના 20% એટલે 1 લાખ થાય, બરાબર. તો 1 લાખ રૂપિયા ઓછા ગણવાના, તો 5 લાખમાંથી 1 લાખ રૂપિયા આપણે માઇનસ કરીએ એટલે મશીનરીની કિંમત આવશે 4 લાખ, બરાબર. ફર્નિચર ચોપડે કિંમતના 50%, ચોપડામાં જે કિંમત લખી છે એના 50%, તો 50,000ના 50% એટલે કેટલા? 25,000 રૂપિયા. ત્યારબાદ રોકાણો બજાર કિંમતે લેવાનું છે. ચોપડે કિંમત 50,000, બજાર કિંમત 80,000, તો આપણે બજાર કિંમત લઈશું 80,000. ચાલો, ત્યારબાદ સ્ટોક 90,000ની કિંમતે ગણવાનો છે. અંદર 80,000 આપ્યા છે, આપણે 90,000 ગણવાના છે, તો સ્ટોકના લખીશું 90,000 રૂપિયા. રોકડ અને બેંક સિલ્લક 50,000ની છે, પણ એવું કહેવું છે કે પેઢી 50% રોકડ બેંક સિલ્લક પોતાની પાસે રાખશે, એટલે ધંધો વેચનાર પેઢી 50% રાખી લેશે, તો બાકીના 50% જ કંપનીને મળશે. તો 50,000ના 50% એટલે 25,000. તો આ રીતે કંપની મિલકતો આટલી લઈ લે છે. સરવાળો કરીશું તો 15,20,000 રૂપિયા થશે. હવે દેવા કયા કયા દેવા છે તો જોતા જઈએ. દેવા બાજુ સામાન્ય અનામત એ દેવું નથી, કારીગર અકસ્માત વળતર ફંડ એ પણ દેવું નથી, એ બંને જૂની પેઢીની અનામત છે, બરાબર. બેંક લોન એ દેવું છે 2 લાખ રૂપિયા, તો એ લખીશું. કારીગર નફા ભાગ ભંડોળ દેવું છે 50,000, એ લખીશું. પ્રોવિડન્ટ ફંડ દેવું છે એ પણ લખીશું 70,000. લેણદારો કંપની લેતી નથી. દેવી હુંડી દેવું છે 30,000, બરાબર. તો આટલા દેવા છે. દેવાનો સરવાળો 3,50,000 થાય છે. મિલકતના સરવાળામાંથી દેવા બાદ કરીએ તો ચોખ્ખી મિલકતો 11,70,000 રૂપિયા રહે છે, એટલે કે કંપનીએ ધંધો આટલા રૂપિયામાં ખરીદ્યો. ખરીદ કિંમત કઈ રીતે ચૂકવવાની છે? તો જો ખરીદ કિંમત પેટે કંપની 80,000 ઇક્વિટી શેર 10%ના પ્રીમિયમે, બરાબર. તો એક શેર 10 રૂપિયાનો છે, તો 80,000 શેર ગુણ્યા 10 રૂપિયા, તો જુઓ 80,000 શેર અને 10 રૂપિયા એટલે 8 લાખ રૂપિયાના ઇક્વિટી શેર આપશે. 10%ના પ્રીમિયમ એવું કહ્યું છે, તો 8 લાખના 10% એટલે જામીનગીરી પ્રીમિયમ થશે 80,000, બરાબર. 2 લાખ રૂપિયાના પ્રેફરન્સ શેર આપશે, તો પ્રેફરન્સ શેર મૂડી 2 લાખ રૂપિયા અને બાકીની રકમ રોકડેથી. બાકી એટલે કેટલી? તો હવે અહીંયા જુઓ મળશે તમને બાકીની રકમ કઈ રીતે. ધંધો કેટલામાં ખરીદ્યો? 11,70,000, એટલે કે કંપનીએ 11,70,000 રૂપિયા ધંધો વેચનારને ચૂકવવાના છે ખરીદ કિંમત તરીકે, બરાબર. 11,70,000માંથી 8 લાખના શેર, 80,000નું પ્રીમિયમ અને 2 લાખ રૂપિયાના ડિબેન્ચર, સોરી શેર આપ્યા પ્રિફરન્સ, તો બાકી વધ્યા કેટલા? 90,000. તો આ બાકીના જે 90,000 છે એ કંપની રોકડેથી ચૂકવશે, બરાબર? તો આ રીતે કંપની નાણાં ચૂકવશે. હવે પ્રશ્નમાં સૂચના આપી છે કે કંપનીએ બાકીના શેર મૂળ કિંમતે બહાર પાડ્યા, બરાબર? બાકીના એટલે કેટલા? તો કંપનીની સત્તાવાર થાપણ કેટલી છે? 1,20,000 ઇક્વિટી શેરની છે. એમાંથી કંપનીએ ખરીદ કિંમત માટે કેટલા શેર આપ્યા એ માઇનસ કરી નાખીએ તો 80,000 શેર કંપનીએ ખરીદ કિંમત માટે આપ્યા. તો જુઓ, 1,20,000 ઇક્વિટી શેર સત્તાવાર થાપણ, 80,000 ખરીદ કિંમતમાં આપ્યા, 40,000 શેર બચેલા છે એ બાકીના શેર આ કંપનીએ જનતા માટે બહાર પાડ્યા, બરાબર? તો 40,000 શેર અને એક શેર પર 10 રૂપિયા પ્રમાણે કંપનીને મળે મૂળ કિંમતમાં, તો 4 લાખ રૂપિયા કંપનીને મળશે, બરાબર? વધારાના નાણાં. ચાલો, તો આ રીતે કંપનીએ નવા શેરો બહાર પાડ્યા. હવે કંપની જે દેવાદારોને લેણદારો લેતી નથી, પ્રશ્નમાં એવું સૂચના આપી છે, પણ દેવાદારો પાસેથી નાણાં વસૂલ કરવાનું, લેણદારોને નાણાં ચૂકવવાનું એવું કહ્યું છે. તો એની ગણતરી કરીએ તો જુઓ, પ્રશ્નમાં દેવાદારો કેટલાના છે? 1,25,000ના. એના પર 5,000 રૂપિયા ગાલખાત અનામત છે, એટલે દેવાદારોની રકમ 1,20,000 છે, બરાબર? તો આ 1,20,000 રૂપિયાના જે દેવાદારો છે એમાંથી પૈસા કઈ રીતે મળીએ એમની પાસે? તો જુઓ, વધારાની માહિતીમાં સૂચના આપી છે, દેવાદારો પાસેથી રકમ વસૂલ કરતી વખતે 5,000 રૂપિયાની ગાલખાત પડી. 15,000 રૂપિયાના દેવાદારો પાસેથી ઉઘરાણી બાકી છે. તો સૌપ્રથમ જે ઉઘરાણી બાકી છે 15,000 એ માઇનસ કરી નાખીએ, એટલે 1,20,000માંથી 15,000 હજુ ઉઘરાવાના બાકી છે, એટલે 1,05,000 રૂપિયા રહ્યા. હવે એમાંથી 5,000 રૂપિયાની ગાલખાત પડી એટલે નુકસાન થયું, બરાબર? તો 5,000 રૂપિયા ગાલખાતના લખીશું, એટલે 1 લાખ રહી ગયા, બરાબર? હવે આ 1 લાખ રૂપિયા મળ્યા કે નહીં? તો શું કહેવું છે જુઓ, બાકીના દેવાદારોએ 5% વટાવે રકમ ચૂકવી આપી, એટલે 1 લાખ રૂપિયા જે બાકીના દેવાદારો છે એના પાસેથી આપણને પૈસા મળ્યા, પણ પૂરા નહીં, 5% આપણે વટાવ આપવો પડ્યો, એટલે આપણે 5% વટાવ, 5% એટલે કેટલા? 1 લાખના 5,000. તો 5,000 રૂપિયા આપણે વટાવ આપ્યો એટલે આપણને મળ્યા કેટલા? છેલ્લે 95,000 રૂપિયા દેવાદારો પાસેથી આપણે વસૂલ કરી શક્યા, બરાબર? હવે લેણદારોને નાણાં ચૂકવવાની વાત છે, તો લેણદારો છે કેટલા જુઓ, 50,000 રૂપિયાના. તો 50,000 રૂપિયાના લેણદારો છે. લેણદારોને કઈ રીતે નાણાં ચૂકવ્યા? તો જુઓ, લેણદારોને 5% વટાવે રકમ ચૂકવી, બરાબર? તો લેણદારોને આપણે 50,000 રૂપિયા ચૂકવવા ગયા તો 5% આપણને વટાવ મળ્યો, તો 5% એટલે કેટલા? 2,500 રૂપિયા. એનો અર્થ કે આપણે લેણદારોને ફક્ત 47,500 રૂપિયા ચૂકવ્યા. આમ 50,000 છે પણ 5% ઓછા ચૂકવ્યા, બરાબર? તો આ રીતે આપણને લેણદારો પાસેથી વટાવ બાદ કરતા 47,500 રૂપિયા નાણાં ચૂકવ્યા. હવે કંપનીને કમિશન મળશે. જુઓ શું લખ્યું છે, દેવાદારો પાસેથી વસૂલ કરેલ રકમ પર 5%, લેણદારોને ચૂકવેલી રકમ પર 2% કમિશન મળશે, બરાબર? તો દેવાદારો પાસેથી જે વસૂલ કરી રકમ આના પર 5% કમિશન મળે. તો 95,000ના 5%, તો 95,000ના 5% કરો 4,750 રૂપિયા. અને લેણદારોને જે નાણાં ચૂકવ્યા એના પર 2%, બરાબર? તો 47,500ના 2% એટલે 950 રૂપિયા, બરાબર? તો આ રીતે કંપનીને કુલ કમિશન મળશે 5,700 રૂપિયા, બરાબર? ચાલો, હવે કેટલા નાણાં વધેલા છે જે કંપનીએ ધંધો વેચનારને ચૂકવી દેવાનું છે? અહીંયા સૂચના છે, જુઓ, કંપનીએ વેચનાર પેઢીને લેણી રકમ રોકડેથી ચૂકવી આપી. તો કેટલા નાણાં વધેલા છે એ જોઈએ. તો સૌપ્રથમ દેવાદારો પાસેથી કેટલા મળ્યા? 95,000, તો એ લખીશું. એમાંથી લેણદારોને કેટલા ચૂકવ્યા? 47,500, બરાબર? તો આટલા ઓછા થઈ ગયા. બીજું, કંપની શું કરશે? અહીંયા પોતાનું કમિશન લેશે. કેટલા રૂપિયા કમિશન કાપી લેશે? 5,700. તો 5,700 રૂપિયા કંપની પોતાના કમિશનના લઈ લેશે. તો આ રીતે કંપની પાસે કેટલા નાણાં વધશે? 41,800 રૂપિયા. આ કંપનીના પૈસા નથી, આ કોના છે? ધંધો વેચનારના છે. એટલે ધંધો વેચનારને આ નાણાં ચૂકવી આપવા પડે. ધંધો વેચનારને ઉપલબ્ધ ખાતા પેટે ચૂકવેલી રકમ, બરાબર? તો આ રીતે બધી ગણતરીઓ થઈ ગઈ. હવે આપણે આમનોંધ ઉપર જઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રહીમ લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ આમનોંધ આપણે કઈ લખીશું? તો જે ધંધો લઈ લીધો મિલકતો અને દેવા સાથે, બરાબર? તો એ મિલકતો અને દેવાની આમનોંધ લખવાની છે, બરાબર? તો જે ખરીદ કિંમતની ગણતરી કરી એ પ્રમાણે એમાં જોઈને લખતા જઈએ. જે મિલકતો લીધી ઉધાર કરીશું, દેવા લીધા એ જમા કરીશું, બરાબર? પાઘડીથી શરૂ કરીએ. પાઘડી કેટલી છે? 50,000. તો પાઘડી ખાતે ઉધાર 50,000. મકાન ખાતે ઉધાર 8,50,000, મશીનરી ખાતે ઉધાર 4 લાખ, ફર્નિચર ખાતે ઉધાર 25,000, રોકાણો ખાતે ઉધાર 80,000, સ્ટોક ખાતે ઉધાર 90,000, રોકડ અને બેંક સિલ્લક ખાતે ઉધાર 25,000, બરાબર? તો આટલી મિલકતો કંપનીએ લઈ લીધી. હવે દેવા જમા કરીશું. 10%ની બેંક લોન ખાતે 2 લાખ, કારીગર નફા ભાગ ભંડોળ ખાતે 50,000, પ્રોવિડન્ટ ફંડ ખાતે 70,000, દેવી હુંડી ખાતે 30,000 અને તે ધંધો વેચનાર ભાગીદારી પેઢી ખાતે, પેઢીનું નામ આપ્યું નથી, તો ભાગીદારી પેઢી ખાતે કેટલા? અહીંયા ખરીદ કિંમત આવશે. ખરીદ કિંમત આપણે કેટલી નક્કી કરી? 11,70,000. તો 11,70,000 રૂપિયા, બરાબર? ચાલો, તો આ પહેલી આમનોંધ થઈ ગઈ, મિલકતો અને દેવા લીધા એના. હવે બીજી આમનોંધ, હવે ખરીદ કિંમત ચૂકવવાની છે, બરાબર? તો 11,70,000 રૂપિયા ધંધો વેચનારને ચૂકવવાના છે. તો જુઓ, ભાગીદારી પેઢી ખાતે ઉધાર 11,70,000. તે ખરીદ કિંમત કઈ રીતે ચૂકવી? તો જુઓ, ખરીદ કિંમત 11,70,000 ચાર રીતે ચૂકવી: શેર, પ્રીમિયમ, પ્રેફરન્સ શેર મૂડી અને રોકડા, બરાબર? તો ચારે ચાર જમા કરીશું. તે ઇક્વિટી શેર મૂડી ખાતે 8 લાખ, જામીનગીરી પ્રીમિયમ ખાતે 80,000, પ્રેફરન્સ શેર મૂડી ખાતે 2 લાખ અને રોકડા એટલે કે બેંક ખાતે 90,000, બરાબર. તો આ રીતે નાણાં ચૂકવ્યા. કંપનીએ જે બાકીના શેર બહાર પાડ્યા અને કંપનીને નાણાં મળ્યા એની આમ નોંધ થશે. તો જો આપણે ગણતરી કરી હતી કે 40,000 શેર કંપનીએ 10 રૂપિયા પ્રમાણે બહાર પાડ્યા એટલે 4 લાખ રૂપિયા મળે, બરાબર. તો જો બેંક ખાતે ઉધાર 4 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 4 લાખ, બરાબર. તો આ રીતે અહીંયા આપણી આમનોંધો થઈ ગઈ, બરાબર. હવે બાકીની જે આમનોંધો છે દેવાદારો અને લેણદારોની એની વાત કરીએ. તો ધંધાની ખરીદીની બધી આમનોંધ થઈ ગઈ. હવે દેવાદારોને નાણાં ઉઘરાવવાના છે અને લેણદારોને નાણાં ચૂકવવાના છે એની આમનોંધ. તો સૌપ્રથમ જુઓ, દેવાદારો કેટલા છે? 1,20,000 રૂપિયા, બરાબર. તો દેવાદારો પાસેથી નાણાં ઉઘરાવવાનું નક્કી કરે તો આમનોંધ થાય ધંધો વેચનારના દેવાદારો ખાતે ઉધાર 1,20,000, તે ધંધો વેચનારના ઉપલક ખાતે 1,20,000. હવે લેણદારોને નાણાં ચૂકવવાનું નક્કી કરે 50,000 રૂપિયાના, તો ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 50,000, તે ધંધો વેચનારના લેણદારો ખાતે 50,000, બરાબર. લેણદારોને નાણાં ચૂકવવાનું સ્વીકાર્યું. હવે નાણાં મળે તો દેવાદારો પાસેથી નાણાં મળે, કેટલા નાણાં મળ્યા? આપણે જુઓ ગણતરી કરી છે લેફ્ટ સાઈડ પર 95,000 રૂપિયા મળ્યા, બરાબર. નાણાં આવે એટલે બેંક ખાતે ઉધાર 95,000 રૂપિયા. બીજું, વટાવ અને ઘાલખાદની જે રકમ છે એ ઉપલક ખાતે ઉધાર કરવાની. તો ઘાલખાદ કેટલી છે? 5,000 અને વટાવ કેટલો છે? 5,000. તો 5 ને 5 10,000 રૂપિયા ઉપલક ખાતે ઉધાર થશે. તો જુઓ, ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 10,000 રૂપિયા, બરાબર. શાના 10,000 છે? તો વટાવ અને ઘાલખાદ, બરાબર. તે ધંધો વેચનારના દેવાદારો ખાતે 1,05,000 બાબત જે દેવાદારો પાસેથી નાણાં મળ્યા તેના, બરાબર. આમ દેવાદારો 1,20,000ના છે, કેમ અહીંયા 1,05,000 જ આવ્યા? તો 15,000 રૂપિયાના દેવાદારો પાસે હજુ ઉઘરાણી બાકી છે, એટલે આપણે 1,05,000નો જ હિસાબ થયો, બરાબર. હવે લેણદારોની વાત કરીએ. લેણદારોને જે નાણાં ચૂકવવાના છે 50,000 ચૂકવવાના હતા, પણ કેટલા ચૂકવ્યા? 47,500 જ, બરાબર. 2,500 વટાવ મળ્યો. તો જુઓ એની આમ નોંધ થશે, ધંધો વેચનારના લેણદારો ખાતે ઉધાર 50,000, તે બેંક ખાતે 47,500 અને તે વટાવ એટલે કે ઉપલક ખાતે 2,500 રૂપિયા, બરાબર. લેણદારોને નાણાં ચૂકવ્યા. હવે કંપનીને કમિશન લેવાનું થાય છે. તો જુઓ નેક્સ્ટ આમ નોંધ, કમિશન આપણે ગણ્યું કેટલું હતું? 5,700 રૂપિયા. તો એના પછીની આમ નોંધ એ થશે, ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 5,700, તે કમિશન ખાતે 5,700, એટલે કે આ કામ બદલ કંપનીને આટલું કમિશન મળવાનું થયું. હવે છેલ્લે જે વધેલી રકમ છે એ ધંધો વેચનારને કંપની ચૂકવી આપશે. તો ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર, તે બેંક ખાતે, નાણાં જાય એટલે બેંક ખાતું જમા થશે. કેટલા રૂપિયા વધેલા છે આપણે ગણતરી કરી હતી 41,800, તો 41,800 રૂપિયા, બરાબર. તો આ રીતે બધી આમ નોંધો પૂરી થઈ. હવે પાકા સરવૈયા ઉપર જઈએ.
તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રહીમ લિમિટેડનું પાકું સરવૈયું, તારીખ નથી આપી એટલે આપણે લખતા નથી. આ ધંધો ક્યારે ખરીદ્યો કશું કહ્યું નથી, બરાબર. દેવા બાજુથી શરૂ કરીએ, ઇક્વિટી અને જવાબદારીઓ. સૌપ્રથમ શેર હોલ્ડરોના ભંડોળો, શેર મૂડી, કેટલા ઇક્વિટી શેર છે કંપનીના, તો સત્તાવાર થાપણ જે છે કંપનીની એ કેટલી છે અને કેટલા કંપનીએ શેર બહાર પાડ્યા એ જુઓ. 1,20,000 ઇક્વિટી શેરની સત્તાવાર થાપણ છે, બરાબર. ખરીદ કિંમતમાં કંપનીએ 80,000 શેર આપ્યા, બાકીના મૂળ કિંમતે બહાર પાડ્યા, એટલે ટોટલ 1,20,000 બધા શેર બહાર પાડી દીધા છે. 1,20,000 શેર દરેક રૂપિયા 10નો, એટલે રકમ થશે 12 લાખ રૂપિયા. ત્યારબાદ પ્રેફરન્સ શેર, તો કંપનીએ ખરીદ કિંમતમાં પ્રેફરન્સ શેર પણ આપેલા છે. જો 2 લાખ રૂપિયાના 12%ના પ્રેફરન્સ શેર, બરાબર. તો પ્રેફરન્સ શેર એની રકમ છે 2 લાખ રૂપિયા. ત્યારબાદ અનામત અને વધારો, તો કંપનીએ જે ધંધો ખરીદ્યો એની અંદર શેર આપેલા છે, એ શેર પ્રીમિયમથી આપેલા છે, એટલે જામીનગીરી પ્રીમિયમ પણ આવશે. જો આપણે ગણતરી કરી છે એમાં તમને બતાવું, આ રહ્યું જામીનગીરી પ્રીમિયમ 80,000 રૂપિયા, તો એ લખીશું જામીનગીરી પ્રીમિયમ, બરાબર. બીજી કોઈ અનામતો નથી. હવે લાંબા ગાળાની જોગવાઈઓ, તો જૂના પાકા શ્રેણીમાં પ્રોવિડન્ટ ફંડની બાકી આપી છે, એ લાંબા ગાળાની જોગવાઈઓમાં લખીશું 70,000 રૂપિયા. બિન ચાલુ દેવા, એની અંદર બધા લાંબા ગાળાના ઉછીના નાણાં આવશે, બેંક લોન, ડિબેન્ચર વગેરે, બરાબર. તો સૌપ્રથમ જૂના પાકા શ્રેણીમાં બેંક લોન આપી છે 2 લાખ રૂપિયાની, તો 10%ની બેંક લોન 2 લાખ રૂપિયા. કારીગર નફા ભાગ ભંડોળ પણ આપ્યું છે 50,000, એ પણ લખીશું, બરાબર. ડિબેન્ચર હોય તો એ પણ અહીંયા આવે, પણ આ પ્રશ્નમાં ડિબેન્ચર નથી. ચાલુ દેવા, એ તો એની અંદર લેણદારો આવશે નહીં. કેમ? કારણ કે કંપનીએ લેણદારો લીધા નથી, બરાબર. શું આવશે? દેવી હુંડી 30,000, તો દેવી હુંડી લખીશું 30,000, બરાબર. અન્ય ચાલુ દેવા, બીજા કોઈ ચાલુ દેવા છે તો અહીંયા આપણે ધંધો વેચનારનું ઉપલક ખાતું બતાવીશું. કેમ ઉપલક ખાતું શા માટે બતાવવું પડશે? એનું કારણ એ છે કે દેવાદારોમાંથી 15,000 રૂપિયાના દેવાદારોની ઉઘરાણી હજુ બાકી છે, બરાબર. એટલે આ 15,000 રૂપિયાથી ઉપલક ખાતું બાકી રહેશે, તો આ 15,000 રૂપિયા આપણે અહીંયા ઉપલક ખાતે બતાવીશું, ધંધો વેચનારના ઉપલક ખાતે. આ રીતે ઇક્વિટી અને દેવા બાજુનો બધો સરવાળો કરીએ તો 18,45,000 રૂપિયા થાય છે, બરાબર. મિલકતો બાજુની વાત કરીએ તો મિલકતો બાજુ બધી મિલકતો લખતા જઈએ આપણે. જો સૌપ્રથમ મકાન, મકાનની કિંમત અંદર 6 લાખ આપી છે, પણ આપણે એ નથી લખવાનું. આપણે જે ગણતરી કરી હતી એમાં કઈ મિલકત લીધી હતી? 8,50,000, બરાબર. તો 8,50,000 લખીશું. મશીનરી 4 લાખ, બરાબર. ફર્નિચર 25,000 રૂપિયા, બરાબર. તો આ કાયમી મિલકતો થઈ ગઈ દ્રશ્ય. હવે અદ્રશ્ય, અદ્રશ્યમાં પાઘડી આપી છે. જુઓ પાઘડી કેટલી છે? 50,000. પણ કમિશન જે છે, કમિશનનો ઉપયોગ પાઘડી માંડી વાળવામાં થઈ શકે, બરાબર? તો પ્રશ્નમાં જે કમિશન આપ્યું છે, આપણે જો ગણતરી કરી હતી કે કંપનીને કુલ કેટલા રૂપિયા કમિશન મળવાનું છે, 5,700 રૂપિયા. કમિશનનો ઉપયોગ પાઘડી માંડી વાળવામાં થઈ શકે, એટલે કે પાઘડીની કિંમત આટલી ઓછી થશે, બરાબર? તો પાઘડી 50,000માંથી 5,700 રૂપિયા માંડી વાળશું એટલે 44,300 રૂપિયા જ આપણે બતાવીશું, બરાબર? તો અદ્રશ્ય મિલકતો થઈ ગઈ. ત્યારબાદ આગળ જઈએ બિન ચાલુ રોકાણો. તો પ્રશ્નમાં જે રોકાણો આપ્યા હતા કેટલી કિંમત છે એની? 80,000. તો 80,000 લખી દઈશું. બીજી કોઈ બિન ચાલુ મિલકતો નથી. ચાલુ મિલકતોમાં સ્ટોકની કિંમત 90,000 છે તો એ લખીશું. દેવાદારો આમ તો લેવાના નહીં હોય, કંપનીએ નથી લેવાના, પણ જે દેવાદારો પાસેથી 15,000 રૂપિયાની ઉઘરાણી હજુ કંપનીએ કરવાની બાકી છે તો એ બતાવવા પડશે. તો એ 15,000 રૂપિયાના દેવાદારો આપણે અહીં બતાવીશું, બરાબર? રોકડ અને બેંક સિલ્લક, રોકડ અને બેંક સિલ્લક 50,000 હતી, બરાબર? એમાંથી કંપનીએ કેટલી લીધી હતી? ફક્ત 50%, એટલે 25,000. જુઓ ખરીદ કિંમતમાં લખેલું છે 25,000, બરાબર? એટલે કે કંપનીએ ફક્ત 25,000 રૂપિયા પેઢી પાસેથી રોકડા લીધા છે, તો એ 25,000 રૂપિયા શરૂઆતની બાકી છે, બરાબર? હવે 25,000 અહીંયા લખાશે નહીં, કારણ કે એમાં પર ઘણી બધી વધઘટ થવાની છે. તો શું વધઘટ થશે જુઓ, તો કંપનીએ નવા શેર બહાર પાડેલા છે, કેટલાના? 4 લાખ રૂપિયાના. તો એટલા નાણાં મળે એટલે ઉમેરીશું. તો જુઓ 25,000 શરૂઆતની બાકી, 4 લાખ રૂપિયાના શેર બહાર પાડ્યા, બરાબર? પછી કંપનીને કમિશન મળવાનું છે 5,700 રૂપિયા, તો એ 5,700 રૂપિયા કમિશનના મળ્યા. તો આ રીતે કંપની પાસે હવે રોકડ કેટલા થઈ ગયા? 4,30,700, બરાબર? 4,30,700માંથી કોઈ ખર્ચ ચૂકવ્યો છે? તો હા, કંપનીએ ખરીદ કિંમતમાં રોકડા ચૂકવેલા છે. તો જુઓ ખરીદ કિંમતમાં કંપનીએ કેટલા રોકડા ચૂકવ્યા છે? 90,000. તો 90,000 રૂપિયા ઓછા થઈ જશે ખરીદ કિંમતના, એટલે છેવટે બાકી કેટલી રહેશે રોકડની? 3,40,700, જે આપણે પાકા સરવૈયામાં બતાવીશું. અને આ રીતે પાકા સરવૈયાનો સરવાળો કરીશું તો 18,45,000 રૂપિયા થાય છે, બરાબર? જે આપણો મૂડી દેવા બાજુનો પણ સરવાળો એટલો જ હતો. તો આ રીતે આ પ્રશ્ન આપણો અહીંયા પૂરો થાય છે.